એટલો તો કહું છું કે તમે મારા ન હું તમારી. કંઈક કદાચ ભૂલા પડી ગયા હોય કે ભૂલ કરતા હોય કે જીવનની અંદર બધા માર્ગ તમારા બંધ થઈ ગયા હોય, ધીરજ રાખો, તમારી કુળદેવીના શરણમાં જાઓ, તમારા અસલ મઢે તમે જાઓ. તમે કંઈ લઈને ના જાઓ તો ચાલશે, પણ પરિવાર સાથે જઈને બે હાથ જોડીને માને એટલું કહેતા શીખો કે માં જીવાડો તોય તું ને મારો તોય તું, કારણ કે તમે અમારા ને અમે તમારા છીએ માં. તો તમારી દરેક કુળદેવી જે મઢવું બેઠી ને પાછી જાગીને તમારું સારું કરવા આવે. માં છે ને એટલે મારી નહીં નાખ, પણ દુઃખ હાલ છે, તાવ હાલ છે, તડકો હાલ છે, ધંધા બંધ કરશે, નવા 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 દુઃખ ઊભા કરશે. કેમ કે મારી વસ્તીને મારા દીકરા ભૂલી ગયા છે. જગાડવાનો પ્રયત્ન કરે છે, પણ અત્યારનો માણસ શું કરે છે? માને પૂજવી ના પડે એટલે વાયણ કરાવે છે. આ વાયણ કેમ કરાવે છે લોકો? સારું દુઃખવાળી છે ને તો કે તમે લઈ જાઓ. એમને એવું હોય કે લઈ જાય ને માતાજી એટલે અમારે પૂજવાની ના આવે, અમારા દીકરાઓને પૂજવાની ના આવે, અને જે કોઈ વાળવા વાળો હોય ને એ લઈને જતો રહે માતાને. હું તમને એમ કહું છું કે તમારી માન કોઈ વાળીને લઈ જાય ખરી? તમારી માં તમારા ઘરે હોય, તમારી પેઢીમાં હોય, તમારી વસ્તીમાં હોય, એટલે એ માતા કોઈ વાળીને લઈ જાય? આ મગજમાં એક ઘર કરી ગયું છે લોકોના કે વાયણ કરાવીએ એટલે માતા જતી રહે, જતી રહે ખરી? અને લોકો શું વાળતા હશે? જેને કોઈ જોઈ નથી એ એવું કહેતા હશે કે અમે માતાજીને વાળીએ છીએ. પહેલાં જોવો, સમજો, મગજમાં ઉતારો, પછી કંઈક કરો. અને જે વાળે છે ને એમને એમ કહું છું કે વળાવાળા તો મૂર્ખા છે, બધું વાળવા વાળો તો હોશિયાર છો ને, તારામાં તો જ્ઞાન છે ને કે આ માની આ માણસો ઉપરથી શ્રીફળ વળાય કે નહીં. કોઈ દિવસ તમારા માથા ઉપરથી લીંબુ કે શ્રીફળ કે અગરબત્તી કે ચૂંદડી વાળાવાની, માનો કે તમારી પાસે ખોડિયાર માતા હોય, સુખ સુખ છે કે દુઃખ છે એ તો ભગવાનને ખબર છે, પણ તમારી પાસે ચાવણ માતા છે, ખોડિયાર માતા છે, meldi માતા છે અને બ્રહ્માણી માતા છે, મારી બ્રહ્માણીના રામ છે. હવે તમારી પાસે આવી તમારી માતા હોય અને તમે ઉપરથી શ્રીફળ વળાવો તો તમારી માન દુઃખ થાય કે નહીં? થાય ને તમારી માન દુઃખ. એટલે તમે જોજો, જેને જેને વળાવ્યું ને એને કહું છું કે જે વાળીને લઈ જાય ને ચોવીસ કલાક ના થાય ને તો પચાસ ટકા દુઃખ હોય ને જગ્યાએ સો ટકા દુઃખ થાય.
એટલે કહું છું કે ભુવા બનતા પહેલા ભક્તિ કરજો ને ભગત બન્યા પછી તમને કદાચ એવું લાગે કે ભુવા બનવું છે તો બનજો, પણ માં એવી છે, એક ભગવતી એવી છે કે તમે જેટલી જેટલી એની ભક્તિ કરો ને એટલી તમારી પરીક્ષા લે ને પરીક્ષામાં પાસ થાવ ને એટલે મહાન પુરુષ બનાવીને ઊભી રાખા. આ જોગમાયા છો meldi. તમે ભક્તિ કરી લીધો, ભજન કરી લો, તપસ્યા કરી લો, માં પ્રસન્ન થઈ જાય? ના થાય. માં ક્યારે પ્રસન્ન થાય કે તમે ભક્તિ કરતા હોય ને તમારા જીવનમાં ભયંકર વિઘ્ન આવે ને ભયંકર દુઃખ આવે અને બધા દરવાજા બંધ થઈ જાય, કોઈ તમારો આધાર ના રહે, ત્યારે તમે meldi meldi કરો ને ત્યાર પાછી આવીને ઊભી રહો. એક meldi નહીં, તમારા ઘરે બેહેલી તમારી માતા જ તમારું કલ્યાણ કરી દે, તમારું સારું કરી દે. પરીક્ષા થશે. એક નાનું બાળક હોય ને તમે એને ભણવા મૂકો ને તો બાર મહિના સુધી તમે એને ભણવા મૂકો છો ને પછી એક જ દિવસ એની પરીક્ષા હોય હોય છે ને, એ પરીક્ષામાં પાસ થાય ને તો બાર મહિના ભણેલું સાચું કહેવાય એનું. એવી રીતે કહું છું કે બાર મહિને નિવેદ કરવાનું થાય ને એટલે પાછા એવા એવા એવું ના કહેતા કે આજ તો નિવેદ કરવા જવાનું છે, માતાજીને ખવડાવવાનું છે. અલા બાર મહિના એને આપણને તમને ખવડાવ્યું છે તમને, હવે તમારે એક દિવસ એને ખવડાવવાનું થાય. જેને જેને એક દિવસ એની માના હાચા હૃદયથી ખવડાવ્યું ને તો ત્રણસો ને પાંસઠ દિવસે જોગમાયા હારું ખવડાવવા આવે. એટલે માને રાજી કરવી હોય, માની કૃપા લેવી હોય, માનો આશીર્વાદ જોઈતો હોય તો કોઈ દિવસ વાયણ ના કરાવતા. કારણ કે અત્યારે માનો કે તમારી પાસે પચીસ રૂપિયા લેવા હોય તો કેવી રીતે માણસ લે છે? તમારા પૂર્વજ છે ને, એ પૂર્વજ તમને દુઃખ આલે છે, એટલે તમે તો પ્રશ્ન કરવાના ને કે શું કરવાનું, તમે પ્રશ્ન કરવાના તો કે આનો રસ્તો શું? એટલે એમ કે આને તમારે નદીમાં તર્પણ કરી દેવા પડે, આને તમારે નદીમાં પધરાઈ દેવા પડે, આને તમારે વિધિ કરીને મોકલી દેવા પડે. એટલે પેલા તમે તો કહેવાના જ છો કે સારું આપણે સારું થાય, આપણે સારું થતું હોય તો કે એમના આપણે વિધિ કરાવી દઈએ. એટલે તમારા પૂર્વજને ખબર પડે કે મારી વસ્તી મારા ગુનાની ભૂલ વધારે કરે છે. હવે એ તો બાપડા નડતાય ના હોય, પણ આ જેને પચીસ રૂપિયા લેવા છે ને એ તમને એવું બતાવે. મારે શું બતાવવાનું આવે? મેં કોઈને એવું નથી કીધું કે તારા પૂર્વજને હરાઈ દેજે, તારે શિકોતર માનું શ્રીફળ તું નાખી દેજે. પણ ના, હું એવું કહું છું કે ના પૂજવી હોય ને તો ના પૂજતા, પણ કોઈ દિવસ એના ચેડા કરશો નહીં. કારણ કે ક્યારેક ખુલેલા દરવાજા બંધ કરી દેશે ને તો શંકર ભગવાન ખોલવા નહીં આવે. હું meldi છું. માતાજીને ફરિયાદ કરવાની જરૂર નથી, માની પાસે ગુનાની માફી માગવાની જરૂર છે. આપણે કોઈ માણસની પાસે થોડી માફી માફી માગવાની છે કે નાના બની જઈશું. આપણે આપણી માની સત્તર વાર માફી માગવી પડે અને અઢારમી વખત પાછી હાથ ફેરવવા આવ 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 ને આવ જ.
પણ જ્ઞાન નથી ને એટલે હું તો જ્ઞાન આલું છું, સતનું જ્ઞાન આલું છું. તમારે જેટલાને માનો કે હું પાંચસો જણને જ્ઞાન આપું ને એમાં પાંચ જણને તો ઉતરે જ, અને મારે પાંચ જ જણને ઉતારવું છે, મારે બીજાને ઉતારવું કારણ કે જ્ઞાન લેવા નથી આયા, એ તો દુઃખ મટાડવા આયા છે. હું એવું કહું છું કે મારી પાસે નહીં, તમે જુનાગઢ કોઈક દિગંબર પાસે જતા રહો ને તો એ તમારું દુઃખ ના મટાડે. એને એના એને દિગંબરે ભક્તિ કરી હોય ને તો એના માટે કરી હોય, તમારા માટે ભક્તિ કરી, તમારા માટે ભક્તિ કરીશ ના, તમે તમારા માટે ભક્તિ કરો એમ કહું છું. એટલે લાવીશું કે બારથી ચારનું ભજન કરજો અને તમારી જોગમાયા ના આવે ને તો બધું મારા અવતારમાં ખોટ પડે. હું હું એવી રચના કરવા જાઉં છું કે દરેકના ઘરે દિગંબરો હોય. પ્રશ્ન કરીને માને માને એવું કહે કે માં તારે કંઈક જોઈએ છે, તું રાજી છો ને, એવા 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 બનાવવા. ગમે તે જગ્યાએ તમે જોવડાવવા જાઓ ને, ગમે તે જગ્યાએ, તો એવું નહીં વિચારવાનું કે અહીંયા આપણું સારું થઈ જશે. એને ભક્તિ કરી છે તો એને તપ એને તપ કર્યું છે, એની ભક્તિ કરી છે, માં એને પ્રસન્ન થઈ છે, તો એ તો માર્ગ બતાડશે, એ સારું કરવા આવશે. સારું ક્યારે થાય કે તમે બધા જ ગુનાની માફી માગીને તમે નવા ગુના ના કરો, તમે જોવડાયા વગર તમારી માને જોઈને બેહી રહો ને ત્યારે તમારું કલ્યાણ થાય. નકર લોકો એમ કહે છે કે માં હારી નોકરી આલજે, માં હારી ગાડી આલજે, માં હારું ઘર આલજે. માની પાસે તમે માગ માંગ ના કરશો, માના આલવું હશે ને તો ગાડી નહીં વિમાન આલશે. એટલે માગ માંગ કરશો અને ખોટી વિધિઓ કરાવશો, ખોટા દોરા બંધાવશો. હવે કોક તમને એમ કહે કે લાવો તમારા ઘરમાં દુઃખ છે તો કે દોરો બાંધ દઉં, એટલે તમને તો દોરો બાંધ દીધો, તમને તો શું થયું, હા હા દોરો બાંધ દીધો એટલે હવે આપણે સારું, આપણને કોઈ વસ્તુ નડશે. હવે દોરો બાંધીને ઘરમાં જાય એટલે પેલી માતાને ખબર પડે ઘરમાં કે મારો દીકરો કોક માતાને દોરો બાંધીને આવ્યો, એટલે દુઃખ પડે એને, દુઃખ પડે એટલે એને એટલી ખબર ના પડે કે આ દોરો બાંધીને ઘરમાં ગયો છું એટલે મારી માને નહીં ખબર, મારી માને ગમ્યું નહીં. એટલે આ નાની નાની વાતો છે ને, આ ક્યારે તમારા મગજમાંથી નીકળી જાય ને તમને ખબર જ નથી. એટલે જાણતા દોરા બંધાવતા ના ફરશો, જેમ તે દીવા લાઈન મંદિરમાં ના મૂકશો, જેમ તે ફોટા લાઈન તમારી માની પાસે ના મેલશો, તમારા ઉપરથી શ્રીફળ કે મૂળા બંધાઈને ઘરમાં ના બંધાવશો, તમે બહારથી માનતાઓ બાધાઓ લાવીને તમે ગુનેગાર ના બનશો. હું તમને એમ કહું છું કે તમારી એવી એવી ઈચ્છા ને તમારે એવું મનમાં હોય કે અમારા પાંચ કામ છે ને પાંચ કામ અમારે થવા જોઈએ, તો હું એવું કહું છું કે એક વખત તમારી માના તમે થઈ જાઓ તો હજાર કામ થશે.
એટલે જે તમારા મગજમાં જે ગ્રંથિ છે ને કે મારા કામ આ જગ્યાથી થઈ જશે, આ જગ્યાથી થઈ જશે, તમારો ભાવ હશે ને. અને મેં તો સદાના માટે એવો પ્રયત્ન, મારો પ્રયત્ન એવો છે કે પહેલાં તમારી માની ભક્તિ કરાવું, બારથી ચારનું ભજન કરાવું. મારે જોવું છે કે ખરેખર તમે લેવાના લાયક છો. હું બહારનું ભજન એના માટે બતાવું છું કે ખાલી રૂપિયા જોઈએ છે, ઘર જોઈએ છે, હારી વહુ જોઈએ છે, હારી ગાડી જોઈએ છે. ના, જેને ઉજાગરા કર્યા હોય ને જેને તપ કર્યું હશે ને એને હું meldi આલવા આવીશ. એટલે જોઈએ છે કોણ કોણ ભજન કરે છે, કોણ કોણ તપ કરે છે. તમે માનો કે કંઈક વસ્તુ મારી પાસે લેવા આવ્યા, માતાજી મારું કામ છે તમે કરી દેશો. તમે તો મને કહી દીધું કે માતાજી મારું આ કામ તમે કરી દેશો, પણ તમે મને શું કરો, શું આપવા આવ્યા? તમે તો માંગણી માંગવા આવ્યા છો. મારી પાસે એક નહીં હજાર વસ્તુ તમે લઈ જાઓ, તો પહેલા તમારી માની ભક્તિ કરતા તમે શીખો, તો તમારી જ મા પાસેથી એક હજાર વસ્તુ હું હલાવીશ. હવે છ છ મહિના થઈ જાય ને મંદિરો ધોતા ના હોય, એને સારી ગાડી આવે ખરી, નવું ઘર મળે ખરી? છ મહિના સુધી મંદિર ધોતા નથી ને કે માં સારું ઘર આલજે, માં કે બાપા આ દીવો મેલો થયો છે એ તો પેલા ધો, આ ફોટા ઉપર જારા જામ્યા છે એ તો સાફ કર, આ ત્રણ મહિનાથી ફૂલ હાર બદલ્યો નથી, નવો તો હાર પહેરાય. એટલા નાની નાની વસ્તુ છે ને, તમે જેટલી તમારી માને રાજી રાખશો ને એટલી તમે તમે ધનવાન ને સુખી થશો. લક્ષ્મીને તમે બીજા રૂપમાં પૂજો ને તો તમારી કુળદેવી તમારી લક્ષ્મી છે. લક્ષ્મી એટલે કોણ? તમારી કુળદેવી. જે સવારમાં ઉઠીને તમે પ્રાર્થના કરો, નાના મોટા જે કોઈ કામ ધંધે તમે જાઓ અને પાંચ રૂપિયાનો ફાયદો કરાવીને તમને હેમખેમ ઘરે લાવે ને એનું નામ કુળદેવી કહેવાય. પછી લક્ષ્મી આવે ને ધનતેરસ, એટલે બધું હોનું મેલ લક્ષ્મી માતાની આગળ. અલા બાપા, એ લક્ષ્મીનો ભંડાર છે, તું ચા ચાર દાગીના મૂકસ? ભાવ જોઈએ, ભાવ જોઈએ. તમે એક શ્રીફળ આપવા આવો કે ગાડી ભરીને શ્રીફળ લઈને આવો, ભાવ ના હોય ને તો એક કઈ શ્રીફળ લેખે ના જાય. તમારી માં હોય કે હું હોય, માં છે ને એટલે ભાવની ભૂખી હોય. માને તો એવું હોય કે ક્યારે મારા દીકરા મને યાદ કરતા કરતા આવે, ક્યારે મારા દીકરા મને મળવા આવે. એટલે માં હોય ને એટલે સદા આશીર્વાદ આલે છે ને, માં તો આ કૃપાના આશીર્વાદ આપે અને માં સતનો માર્ગ બતાડે. પણ આપણે છલકાઈ જઈએ છીએ ત્યાં આપણી ખામી છે, આપણે ભૂલા પડીએ છીએ ત્યાં આપણી ખામી છે. આપણે માને કોઈ દાડો પૂછતા નથી કે માં તને કોઈક દુઃખ છે? તમે પૂછ્યું તમારા માને? તમે દીવો કરો, તમારી માને પૂછ્યું કે માં તારે સારું છે કે નહીં? જો તમે એક વખત સાચા હૃદયથી પૂછો કે માં તારે સારું છે કે નહીં અને સપનામાં આવે ને તો જ માનવાનું કે તમે સાચા, તમારી ભક્તિ સાચી, તમારું તપ સાચું, તમારો હૃદયનો ભાવ સાચો. માં તમારી પાસે વાતો કરવા આવશે, પણ ક્યારે કે તમે એવા થાવ તો ખરી, એવા એવા થવું પડે ને.
એવા જ્યાં સુધી તમે થશો નહીં ને ત્યાં સુધી તમારી માથી તમે અલગ જ છો. જ્યાં સુધી તમે તમારી માને નહીં ઓળખો ને ત્યાં સુધી તમે સુખ ભેગા નહીં થવાના. તમારા દીકરા જોઈતા હોય, દીકરી જોઈતી હોય, ઘર જોઈતું હોય, બહાર જોઈતું હોય, મિલકત ગમે તે તમારે જોઈતું હોય ને, તો પહેલાં તમારી માના શરણમાં તમે જજો અને તમારી મા તમને જેટલી કૃપાના આશીર્વાદ આપે ને એટલી તમે લેતા રહેજો. બાકી ખોટી માંગણીઓ મૂકશો, જેટલી તમે માંગણીઓ મૂકો ને એટલી માથી તમે દૂર થાવ. માતા કેમ તમારા ઘરે બોલતી નથી? બોલવી જોઈએ ને. તમે દીવા કરો, દીવાબત્તી કોણ નથી કરતું? દરેક કરે છે ને. દીવાબત્તી બધા કરે છે, મંદિર બધા બદલે છે, નવા લાવે છે, ફોટા ફોટા સુધારે છે, બાર મહિને દસ વખત નિવેદ કરતા હશે, નવા જૂના મઠે જતા હશે, પણ કંઈક તમે પાછા પડો છો ભક્તિમાં. ભક્તિમાં કંઈક તમે પાછા પડો છો એટલે તમારા બધા ગુના માફ થાય ને એટલે લાવીશું કે રાત્રે બારથી ચારનું ભજન કરો. રાત્રે બારથી ચારનું ભજન કરો એટલે તમને કોઈ તમને તમને કોઈ તકલીફ થાય. માનો કે બધા સૂઈ ગયા હોય ને એક જ સભ્ય માણસ બેઠો બેઠો એની માનું ભજન કરતો હોય અને એનો સમય પાકન પાછી આવીને ઊભી રહે ને તો દીકરો ને મા વાત કરે. સમય આવે તો દીકરીને મા વાત કરે. સમય આવે એટલે આખી વસ્તીની સાથે માતા વાત કરે.